ગઈકાલે કપડવંજ તાલુકા પંચાયત માટે બેઠક હતી હું કપડવંજ વિધાનસભામાં જ હાજર હતો અને મેં આ સમાચાર આપના માધ્યમથી જોયા પરંતુ એની ખરાઈ કરતા માલુમ પડ્યું કે કુલ પાંચ લોકો ભારતીય જનતા પાર્ટી છોડી અને કોંગ્રેસમાં જોડાયા એવા ખોટા ન્યૂઝ કોંગ્રેસ પાર્ટી તરફથી આપવામાં આવ્યા કારણ કે તે પૈકી ત્રણ લોકો પ્રથમેશ હિન્દ અને અંકિત એ લોકો ભારતીય જનતા પાર્ટીના સભ્ય જ નથી જે બે લોકો હતા એમાંથી એ પૈકી એક જીમિતભાઈ પટેલ અત્યારે મારી સાથે હાજર છે એમના બિમલભાઈ બી જ્યારે પહેલા એ વિસ્તારના ધારાસભ્ય હતા અને અમુક એક અંગત કામ હતું એ બાબતે મળવા ગયા હતા એટલે પૂર્વ ધારાસભ્યની રૂહે એમણે એ કહ્યું કે એક ફોટો પડાય એટલે એમણે એક ફોટો પડાયો બાકી જીમિત બી એ પાર્ટીના સક્રિય કાર્યકર્તા છે ગઈ વખતે તાલુકા પંચાયત લડ્યા છે આ વખતે સંગઠન પરમાં જેઓ એ બસો પંચાવન કરતા વધારે સામાન્ય સભ્યો બનાવીને પોતે સક્રિય સભ્ય આ વખતે પણ બન્યા છે અને એટલા હદે પાર્ટીના કમિટીડ કાર્યકર્તા છે કે ટિકિટ માટે એ પક્ષની બદલાબદલી કરી એવા કાર્યકર્તા નથી માટે કોંગ્રેસ આવતા બહુ ભ્રમ ફેલાવવાનો પ્રયત્ન ન કરે એ મારા પર્સનલ કામ માટે હું બિમલભાઈ અમારા પૂર્વ ધારાસભ્ય હતા તેમને કામથી પૂર્વ મારા કામથી મળવા ગયો હતો અને જેમને મને ખેસ પહેરાવ્યો એટલે એમના માન ખાતર મારાથી બોલાવ્યું ન હતું બાકી મેં ભાજપ કોઈ દિવસ છોડી પણ નથી અને કોંગ્રેસ ધારણ કરી પણ નથી એ મારી અંગત જમીનના મેટરની કામ હતું જેના માટે મને કહ્યું કે હું કપડાંમાં આવેલો છું એટલે હું અંગત ત્યાં ગયો તો એમનું સંગઠનની મિટિંગ ચાલુ હશે અને મને બાજુમાં કહ્યું કે સાઈડમાં ઊભા રહો અને એમને ખેસ આવ્યો એટલે ધારાસભ્યના માન ખાતર મારાથી કશું બોલાયું નથી અને કશું બોલ્યો પણ નથી બાકી હું સક્રિય ભાજપનો કાર્ય કરશું અને સક્રિય ભાજપ જ કોંગ્રેસમાં કોઈ દિવસ જોડાયો પણ નથી એ એ ગેરરીતિ છે અને યોગ્ય ના ગણાય બાકી એ આપણે ધારણ કરેલું નથી અને આપણે કોંગ્રેસમાં ગયા પણ નથી હું એકલો જ હતો એકલો જ ગયો હતો મારું પર્સનલ કામ હતું એટલે એક જ જણ હું જ ગયો હતો